તમે સાંભળતા નથી ને કોઈને, એમાં જ આ હોળી થઈ છે. હા, તમે જેદી તમારા વરનું સાંભળવાનું શરૂ કરી દેશો ને, હે, આ વડને પૂજો છો પણ વરને નથી પૂજતા. બોલો, ઓલા વડલાને આટા મારશે આમ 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 આમ. અરે વડલાને આટા મારો એના કરતાં વરની આજુબાજુ આટા મારો ને મારા બાપ, એના ખિસ્સામાંથી ખંખેરશો તો કંઈક મળશે. હે, વડલાની આરતી ઉતારી, કોઈ દી એમ થયું કે મારા પતિની આરતી ઉતારું? ઉતારો છો પણ બીજી રીતે ઉતારો છો. હે, આ કાર્યક્રમ રડવાનો નથી. લોકો એવું કહે કે અશ્વિનભાઈ આવશે એટલે બધાને રડાવશે. ના, રડાવવા નથી, તમને હસતા હસતા આજે કડવી દવા પાવીશ. માની 10 લાખ રૂપિયાની વીમાની પોલિસી હતી. દીકરાને એમ થયું કે આ માં મરે તો મળે, પણ કેવી રીતે માને મારવી? રિક્ષાવાળાએ નક્કી કર્યું કે તને 10,000 રૂપિયા આપીશ, મારી માને ઠેલો મારી દે. સાહેબ, વૃદ્ધ મા બાપોના દીકરાઓ વારા કાઢવા માંડ્યા છે. 6 મહિના અહીંયા, 6 મહિના વાં, 6 મહિના અહીંયા, 6 મહિના વાં. હે, એનાથી આગળ વાત કરું, એક બનેલી ઘટના છે. હું સ્મશાન યાત્રામાં ગયેલો, પિતાનું અવસાન થયેલું, ચિત્તા ઉપર બાપ સળગતો હતો અને પેલો સ્મશાનવાળો લાકડાનું બિલ લઈ અને આવ્યો નાના ભાઈ પાસે. જેવા નાના ભાઈને બિલ આપ્યું એટલે નાના ભાઈ ઈશારો કર્યો, મને નહીં, મોટા ભાઈને આપી આવો. એક માના અંતિમ સંસ્કારનું બિલ પણ છોકરા ભરતા નથી. વિચાર કરો, એવો સમય છે. દિલ્હીની માલિકો દીકરો મકાન બંધ કરીને વયો ગયો અને માં બિચારી રસ્તા ઉપર 24 કલાક એમને એમ બેઠી રહી, દીકરો આવ્યો નહીં. વૃંદાવનની માલિકો રાજ પણ 15,000 વિધવાઓ આટા મારે છે, 15,000. સાંભળજો, માં શું છે? 15,000 વિધવાઓ આટા મારે. હું એક વિધવા માને મળ્યો, માં ઘરે નથી જવું? તો કે હા, હું જાઉં છું ને ઘરે. ક્યારે? દિવાળી ઉપર. પછી બહુ સ્વાગત થાય મારું, બધા મને બહુ પ્રેમ કરે. 2-3 દિવસ પ્રેમ કરે, પણ વૃંદાવનમાં મેં માગી માગીને જે કાંઈ ભેગું કર્યું.